હે મન મારે મહાદેવનો ચેલો રે શંખલો વગાડે, એ શંખલાનો નાદ રે જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને પાર્વતી, એ હાલો ને.
આવી ગયા છે ભાણજી દાદા સાથે તરણેતરના મેળામાં.
હલો હલો પ્રજાપતિ આરતીબેન, મણોલ દીપકસિંહ, કુકડિયા
કા દાદા?
હા હા, વાહ ભાઈ વાહ.
ચેલા. પાંચ સ્પર્ધકો છે, એમાંથી પાંચે પાંચ. કુકડિયા સંજય છે, કુંવારિયા મયુર,
બાબલા, લાલ લાલ જલ્દી પર લાલ આડો રાખો ને
હનુમાનજી મહારાજ, અમરભાઈ.
ઉપર જો. હાલ રેડી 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 રેડી. તારે પકડ, મારે શૂટ કરવાનું.
એ કોઈ એક એવો વેશ પહેરીને નીકળે પછી પછી જ એનો દી ઉગતો હોય છે.
હિતેશભાઈ બધા રામ રામ કરે છે ને, ફોટા પડી પડી થોડા.
હાલો, તારે બધું પડવાનો ફોટો.
લો ભાઈ, લાકડી ફેરવે છે અત્યારે ભાઈ, જો મસ્ત ફેરવે છે, માથેથી એક ઊંચી ન થાય એટલી. વાહ ભાઈ વાહ.
મંચ ઉપર આવવું આ ઉંમરે એ કાબિલે દાદ છે. એમની કલાને સલામ. એક પાત્રી અભિનય.
ચોટલો કેડ પાતળી, શિરે ઓઢણી રાતી, બોલ બોલતી તોડી તોડી, છેલ છબીલી ગુજરાતી, છેલ છબીલી ગુજરાતી. અરે ભાઈઓ તથા બહેનો, કારણ કે આજે તો.
લો ભાઈ, તે વગાડે છો ભાઈ મસ્ત. ચલો સ્ટાર્ટ કરો.
તો તરણેતરના મેળામાં તમે આવ્યા છો, તમને કેવું લાગ્યું છે? તો તમારે શરૂ કરવાનું તો તમે થોડુંક આ વગાડજો, કેવું લાગ્યું છે?
અરે બહુ આનંદ આવ્યો. અને જે અમારું પીરસનું છે, જે વાજિંત્ર કે જેથી કાંઈ નતું તેને નાદમાં ભોળાનાથને રાવણ હાથો બનાવી અને રાવણે વગાડ્યો હતો એ રાવણ હાથો. અને આ દુનિયાને દેખાડવા માટે નીકળ્યા છીએ અમે. મેળાની અંદર ફરી છીએ, લોક ડાયરા કરી, મજા આનંદ કરાવી છીએ. અને આ રાવણ હાથો એટલા માટે કે આજ મારા મહાદેવનો મેળો છે, તરણેતર મહાદેવનો. અને ડાયરા ફરતા ફરતા કરાવીને ફરી છીએ અમે, આનંદ કરી છીએ અને બધાને આનંદ કરાવી છીએ. તો એ વિશે મારે મહાદેવનું ગીત ગાવું તો કેમ ગાવું? હે મન મારે મહાદેવનો ચેલો રે શંખલો વગાડે, એ શંખલાનો નાદ રે જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને પાર્વતી, એ હાલો ને પર્વતી, હે વન મારે મહાદેવનો ચેલો જુતા રામ ગાવે. હે વન મારે મહાદેવનો ચેલો જુતા રામ ગાવે. એ વનમાં ઉતારા હવે ક્યાંથી, મહાદેવના મેળ હાલો ને પર્વતી, હાલો ને પર્વતી. બોલો મહાદેવ
જય. લો ભાઈ, એવું મસ્ત છત્રી છે જો,
હાલો એટલે મારો ફોટો પાડ.
આપણે બહુરૂપી
મસ્ત. લો ભાઈ, જો આવી ગયા છે હો. બાબલો જો એક વાર.
બહુરૂપીના નિર્ણાયકોને વિનંતી કે ત્યાં પાંચે પાંચ કુકડિયા સંજય છે, કુંવારિયા મયુર, કુંવારિયા મયુર છે,
આમાં કેટલી ગરમી થાય, આમને ગરમી થાય છે. આ તો બધું લાગે તમે બધું હેલું છે બધું સેલ્ફી પડવાનું.
સોરમિયા વિપુલ નથી, બોસિયા વૈશાલી,
એ જીતા મસ્ત આવે. ચાલો એ જીતાભાઈ, ઓ જીતાભાઈ, વાહ ઓલી સાઈડ
આપણે એને ફોટો પાડો સીતાભાઈ મસ્ત. એ પેલો બાબલો કઈ ગયો? અહીંયા બાબલા.
બાબલા લાલ લાલ જલ્દી પર લાલ આડો રાખો ને,
હનુમાનજી મહારાજ, અમરભાઈ.
એક નંબર.
બહુરૂપી એક
મોટું પતલું આવ્યો.
હે મોટું પતલું કિધર મોટું પતલું છે?
એવો વેશ છે, એવું એક પાત્ર છે કે જે
હે ડોરેમોન ડોરેમોન,
સમાજના મનોરંજન માટે થઈ અને વિવિધ વેશ પહેરતા હોય છે, પણ એ દરેક પાત્ર જે છે એના દ્વારા કંઈક સંદેશ પણ સમાજને
એ મારે બબ્બે શૂટ કરવો પડે છે લે ને.
આપણી સાથે છે ડોરેમોન.
પહોંચાડતા હોય છે.
હમણાં ગેજેટ કાઢશે. બીજું કે કોક ખોલે, કોક લઈ ગયું લાગે છે. ગેજેટ કોક લઈ ગયું, બીજું કોક આનું લઈ ગયું ડોરેમોન નું.
આપણે ત્યાં એક લોક સાહિત્યનો જૂનો દુહો છે કે ખેડા કંઈક ખપી ગયા અને વિધ વિધ પહેરીને વેશ, ખેડા કંઈક ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ,
હાલો ભાઈ, લે ફોટો પાડ બધા.
હેડ બે ફોટા પડી લીધા.
ભજીવ્યા વીણ ભભૂતિયા નાવે મોજ નરેશ, ભજીવ્યા વીણ
Thank you Doraemon.
હાલો જલ્દી તારે પકડ, મારે શૂટ કરવાનું.
એ કોઈ એક એવો વેશ પહેરીને નીકળે પછી પછી જ.
હિતેશભાઈ બધા રામ રામ કરે છે ને, ફોટા પડી પડી થોડાક.
દી ઉગતો હોય છે.
આ જુલમથી આ પૃથ્વી અકળાઈ રહી છે અને ક્ષીરસાગરમાં શયન કરનાર નારાયણને જગાડી રહી છે. શું દેવકીનો આઠમો પુત્ર મારો કાળ? અરે જૂઠું, બધું જૂઠું. કાળને તો મેં બંદીવાન બનાવી દીધો છે. તેત્રીસ કોટી મારા દાસ છે. આ સૂર્ય અને ચંદ્ર મારી આજ્ઞા માને છે.
લો ભાઈ, લાકડી ફેરવે છે અત્યારે ભાઈ. જો મસ્ત ફેરવે છે, માથેથી એક ઊંચી ન થાય એટલી. વાહ ભાઈ વાહ.
વરસાદ, આંધી, વીજળી, તોફાન અને ધરતી શું એક નાનું શું બાળક પહોંચાડી શકશે? અરે શ્રાવણ વદી આઠમથી દસ દિવસ પહેલા અને દસ દિવસ પછી જેટલા બાળકો જન્મ્યા એ બધાનો મેં નાશ કરી નાખ્યો, પરંતુ તે ના મળ્યું કે મારા જીવનનું આવશ્યક અંગ હતું. શ્રાવણ વદી આજ મારે કૃષ્ણ અને દેવકી મારો કૃષ્ણ, અરે હોશિયાર કૃષ્ણ.
મંચ ઉપર આવવું આ ઉંમરે એ કાબિલે દાદ છે. એમની કલાને સલામ. એક પાત્રી અભિનયમાં જો પરમાર ગિરીશભાઈ, પ્રજાપતિ આરતીબેન, વણોલ દીપકસિંહ છે, કુકડિયા.
ચોટલો કેળ પાતળી શિરે ઓઢણી રાતી, બોલ બોલતી તોડી તોડી છેલ છબીલી ગુજરાતી, છેલ છબીલી ગુજરાતી. અરે ભાઈઓ તથા બહેનો, કારણ કે આજે તો
ભાઈ આમને તમે ઓળખતા હશો, હું તમને પાસેથી સીન લઉં.
જે સ્પર્ધાઓના વિજેતાઓને અહીંથી સન્માનિત કરીશું, પછી ભોજન વિરામમાં જઈશું અને ભોજન વિરામ બાદ આપણે તરત જ ભજન અને લોકગીતની સ્પર્ધા શરૂ કરીશું.
તમે જો આ દાદાની ઘણી રીલ્સમાં તમે જોયા હશે. તો અહીંયા બેઠા હતા અત્યારે, તો અત્યારે જો તમને બતાવું આ દાદાને.
એટલે જે જે સ્પર્ધાઓ સંપન્ન થઈ રહી છે, થઈ ગઈ છે, એના સ્પર્ધકો અહીંયા જ રહેશે, કારણ કે એક પાત્રી અને ભવાઈની સ્પર્ધાઓ સંપન્ન થયા બાદ તેઓના વિજેતા જાહેર કરવામાં આવશે અને એમને અહીંથી સન્માનિત કરવામાં આવશે.
દાદા નામ શું? ભાણજી દાદા. મારો કલેજો એટલે કે ભાણજી દાદા.
મારા કલેજા.
રેડી, શરૂ કર્યું છે.
તો આપણે એક પાત્રી અભિનયમાં
મિત્રો, આપણી સાથે છે ભાણજી દાદા, એટલે કે મારો કલેજો. તે દાદા ડાયલોગ મારજો તો મારા કલેજો એક ડાયલોગ મારજો સરસ મજાનો. મારા ડાયલોગ સરસ મજાનો.
બોલો બોલો.
એમ તમે ડાયલોગ બોલો, અમે આવી જાય ત્રણે ત્રણ. કર્યું શરૂ છે. અમે આવી ગયા છીએ ભાણજી દાદા સાથે તરણેતરના મેળામાં.
હલો હલો, પ્રજાપતિ આરતીબેન, વણોલ દીપકસિંહ, કુકડિયા
ગયા દાદા?
હા હા, વાહ ભાઈ વાહ.
ચેલા પાંચ સ્પર્ધકો છે એમાંથી.
લો ભાઈ, તે તરણેતરના મેળામાં આવી ગયા છે પાછા અમારે ઉતારે. આવડો બંગલો છે, એમ આમાં રોકાણ હતા. અને આ ભાઈ છે ને તળપદા કોળી છે, જય માધાતાવાળા. એટલા મસ્ત, એટલા સ્વીટ છે ને કે વાત જ જવાની. જમવાની વ્યવસ્થા, હોવાની, ગાડલાની, પંખાની, ચાર્જિંગ કરવાની બધી સુવિધા એ ટુ ઝેડ. અને એનો એનો જીવ એટલો દિલદાર ને ગમે માણા નો આવે, ગમે એટલે ગમે ઈ. તો એ કે વીયા વોચ ગમે ઈ. જાણીતા ન જાણીતા કાંઈ લેવા દેવા નહીં, પણ એનો તય દિલ છે આભાર. અને આવડો જ બંગલો છે, અમે ત્રીજા માળ ઉપર હતા અહીંયા ઉપર. અને ચલો.